ચોર્યાસી તાલુકામાં ઉમેદવારોને સાંભળવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ ઉમેદવારોને સાંભળવામાં આવી રહ્યા છે, ત્યારે બે દિવસ દરમિયાન નિરીક્ષકો ઉમેદવારોને સાંભળશે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થઈ છે ત્યારે આગામી અઠ્યાવીસમી ફેબ્રુઆરીના રોજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત મતદાન થવાનું છે, ત્યારે ચોર્યાસી તાલુકામાં ભાજપ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે અને તાલુકા પંચાયતની સોળ બેઠક માટે અઠ્ઠાવન સભ્યોએ દાવેદારી નોંધાવી છે. ત્યારે જિલ્લા પંચાયતની ટોટલ ત્રણ બેઠકો છે, ત્યારે દસ સભ્યો જિલ્લા પંચાયત સીટ ઉપરથી દાવેદારી નોંધાવી છે. સુરતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો ધમધમાટ શરૂ કરી ગત અઠવાડિયામાં રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના જાહેરનામા અંતર્ગત સુરત શહેરમાં પાલિકા ચૂંટણી તેમજ જિલ્લામાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં અંતર્ગત ભાજપ અને કોંગ્રેસ પાર્ટીના કાર્યાલયમાં ઉમેદવારી કરવા માંગતા કાર્યકર્તાઓની ચહલપહલ જોવા મળી છે. બંને પક્ષોમાંથી દાવેદારોને સાંભળવાની પ્રક્રિયા પૂરજોશમાં ચાલી રહી છે. ચોર્યાસી તાલુકા પંચાયત કચેરી ઈચ્છાપુર ખાતે સ્વરાજ્ય સંસ્થાની આગામી ચૂંટણી અંતર્ગત સોળ તાલુકા સીટનો દાવેદારોને નિરીક્ષકો દ્વારા સાંભળવામાં આવ્યા હતા.
મારું નામ કમલેશ પટેલ છે. હું કામરેજ તાલુકાનો રહેવાસી છું. તાલુકા પંચાયત કામરેજનો પૂર્વ પ્રમુખ છું અને હાલ ચોર્યાસી તાલુકાની અંદર સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની જે ચૂંટણી થનાર છે તેના નિરીક્ષક તરીકે શ્રીમતી ભક્તિબેન અને ભરતસિંહભાઈ સોલંકી સાથે અમારે ત્રણ નિરીક્ષકોને અહીંયા મોકલવામાં આવેલ છે.
જે રીતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, લોકોએ જે મતદારી નોંધાવી છે, કેટલા જિલ્લામાં કયા કયા નોંધાવ્યા છે?
આમ જોવા જઈએ તો આપણા ચોર્યાસી તાલુકાની અંદર ત્રણ જિલ્લા પંચાયત અને સોળ તાલુકા પંચાયતની બેઠકો છે. તો જિલ્લા પંચાયતની ત્રણ બેઠકો માટે દસ ઉમેદવારી પત્રો ભરાયા છે. સાથે સાથે સોળ તાલુકા પંચાયત માટે અઠ્ઠાવન ઉમેદવારી પત્રો અહીંયા ભરાયા છે. આ આજે હિયરિંગની સંપૂર્ણ કામગીરી પૂર્ણ થાય છે, ત્યારબાદ તાલુકાની સંકલન અને અમે નિરીક્ષકો જિલ્લાના આગેવાનોને અમારો રિપોર્ટ આવતીકાલે આપીશું. ત્યાર પછી પાર્ટી પોતે જે યોગ્ય રીતે પાર્લામેન્ટરી બોર્ડની અંદર આ વિષય મૂકી અને પાર્ટીના ઉમેદવારોની જાહેરાત કરશે.
ખૂબ તંદુરસ્ત અને નિખાલસ ચર્ચા સાથે દરેક ઉમેદવાર પોતાના માટે દાવેદારી નોંધાવી હતી. આવનાર સમયમાં ખૂબ જ સારી રીતે ચૂંટણી યોજાય એવી નિરીક્ષક દ્વારા અભિવાદન પણ આપ્યા હતા. Azhar Qureshi, G twenty news.